તો આમાં satsang માં હું જે સાંભળું છું એમાં વાત તો એ ચાલે છે કે આપણા અંદરના આપણા કેવા રિએક્શન્સ હોય, પ્રકૃતિ આપણને શું શીખાવા માંગે છે, એ ટોપિક ઉપર છે.
હા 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 હા
તો હવે એક લીટી એવી આવી કે આપણી અંદર અનુકૂળતા પ્રતિકૂળતા બતાવવા માટે કેટલી વાર પ્રકૃતિ આપણાથી કોઈ ખોટો ડિસિઝન કરાવી લે.
હા હા.
તો મને એમ ક્વેશ્ચન કે પ્રકૃતિ ખોટો ડિસિઝન એટલે કઈ રીતે કરાવે?
ના, એટલે પ્રકૃતિમાંથી આ પસાર થાય એટલે પ્રકૃતિ કરાવે એમ નહીં, એટલે એક સેન્સથી પ્રકૃતિ કરાવે, બીજી સેન્સથી આપણે મિસ્ટેક કરી કરીને કેમ આપણે નાપાસ થઈને પાસ થાય, નાપાસ થઈને પાસ થાય ને આપણે દાખલા તરીકે ટ્રાયલ કરી, એમાં એક વખત નાપાસ થયા, બે વખત નાપાસ થયા અને પછી પાસ થઈ જાય, એ ટાઈપનું.
હા હા, ટ્રાયલ એન્ડ એરર. હા હા, અચ્છા,
એટલે આપણો મેચ્યોર થતા જાય, સેચ્યુરેશન થતું જાય, એ ટાઈપની વસ્તુ છે.
બરાબર.
એટલે એની અંદર શું લીટી શું હતી?
કે પ્રકૃતિ આપણને કેટલી વાર, એટલે હું તમને સંભળાવું જોઈએ તો એક.
હા હા, હમણાં
અથવા બીજા દ્વારા વાતાવરણ બગડી જાય, ગમે તે થઈ જાય, પણ એ ગમે તે થઈ જાય પણ આપણા માટે કામ કરવાનું એવું છે કે આપણે જે રહેવાનું છે એ આપણા પ્રકૃતિમાં નહીં, પ્રકૃતિના જનારમાં આપણે રહીને અને એનો એટલા અંશમાં સ્વીકાર કરીને એમાં છે. કેટલી વાર કુદરત ચાઈ કરીને ખોટા નિર્ણયો કરાવે, નિર્ણયો કરાવીને આપણી ટેસ્ટ કરે કે આપણી પ્રકૃતિ સાથેનું તાદાત્મ્ય કેટલું છે. સ્વાભાવિક છે.
આની અંદર એવું કહેવા માંગી છે, એટલે પ્રકૃતિ એટલે એક ટેસ્ટ લઈએ ને ટેસ્ટની અંદર આપણે એમ કીધું હોય કે ભાઈ જે છે એનો સ્વીકાર કરો, માનો કે
હા.
હવે એમાં છે ચાવી ખોવાઈ ગઈ ઘરની, આપણે ક્યાંક બહાર ગયા હતા ને ચાવી ક્યાંક મુકાઈ ગઈ,
હા, બરાબર.
અને ચાવી મુકાઈ ગઈ એટલે પછી આપણે આ પ્રસંગ તો એના માટે હતો કે જે છે એનો સ્વીકાર કરવાનો હતો, એને બદલે આમ કેમ થયું, કેમ આવી વ્યવસ્થા આમ કેમ ન કરી, આમ ન કરી, પછી આપણી અંદર સ્ટ્રાઇક થઈ કે આ શું કર્યું, જે છે એનો સ્વીકાર તો ન કર્યો મેં, પછી ખ્યાલ આવે
હમ, હા. હા, બરાબર.
એ રીતે.
અચ્છા, એમ.
હા, એ ટાઈપે છે, એ ટાઈપે. એટલે બોલ્યા હોય આપણે, કીધું એ આપણે, થોડી સેકન્ડો માટે તો એ ભૂલાઈ જાય કે જે છે એને સ્વીકારવાનું છે, પછી યાદ આવે કે ઓ આ તો ભગવાનની કસોટી હતી આમ,
હા હા, એ સાચી વાત.
એ રીતે.
આ વસ્તુ રિયલાઇઝ જે બાદ પછી થાય છે, એટલે ધીરે ધીરે રિયલાઇઝ જલ્દી થવા માંડે ખરું?
હે?
કે ક્યારેક ક્યારેક સમજો એક દિવસ પછી રિયલાઇઝ થાય, અરે કાલે આ સિચ્યુએશન બન્યું હતું.
એટલે હા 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 હા
પછી ધીરે ધીરે એ ટાઈમ જે છે એ થોડોક ઓછો થાય, એટલે સમજો સવારે ગુસ્સો કર્યો ને સાંજે યાદ આવ્યું, અરે આ પાછો એ પ્રસંગ બની.
હા હા
તો આવું ઓછું ઓછું થાય ખરું?
હા હા, થાય ને, ઓછું ઓછું થાય. એ સિવાય જો હું કાલે એક ખરીદી કરવા ગયો હતો એક જગ્યા, આ બધું આમ આમ આટા કાલે કાલે 5-6 કિલોમીટર હાલ્યો હોઈશ.
હમ હમ
તો અમુક અમુક જગ્યાએ ગયો તો અને એ જગ્યાએ એક જગ્યાએ ગયો તો ઈ પછી હું ઘરે આવ્યો પછી મને ખ્યાલ આવ્યો કે ઈ જગ્યાએ, એટલે ત્યારે તો નહોતી ખબર, પણ ત્યાર પછી એવો ખ્યાલ આવ્યો કે ત્યારે અંતઃકરણની દશા શું હતી એમ.
હમ વાહ.
હવે આમ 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 એનો કેમ ફોટો પડી ગયો હોય
હા
અને મારી સામે લઈ આવ્યા એમ એ રીતે.
વાહ.
એટલે જ્યારે આપણે જાગૃતિને વધારેમાં વધારે સેવી હોય ને, તો જાગૃતિ પછી આપણને બતાવી દે કે ત્યારે શું હતું એમ.
હા.
ત્યારે તો આપણને એવું લાગે કે આપણે જાગ્રત નહોતા, પણ ત્યારે ખબર પડે કે આપણે ઈ પલની અંદર હાજર ન હોય તો ઈ સીન કેવી રીતે આવે પાછો,
હમ. હા. બરાબર.
એ રીતે.
વાત સાચી છે, હા. તો સાહેબ, આ જે વસ્તુનો પછી ખ્યાલ આવે, જેમ આની પહેલા એ પોઈન્ટ હતો કે એનું જે રિયલાઇઝેશનનો ટાઈમ છે એ જલ્દી થાય ખરું એમ?
એટલે રિયલાઇઝેશનનો ટાઈમ છે ને એ એક્ઝેક્ટ જ્યારે થાય ત્યારે જ થવો જોઈએ.
હમ.
એટલે આપણે આપણું લક્ષ્ય છે જ્યારે જ્યારે બનાવ બને ત્યારે જ થવો જોઈએ.
બરાબર. હમ.
અને ધીરે ધીરે આપણી અંદર વેલ્યુએશન વધતી જાય ને, એટલે નેગેટિવ વસ્તુનું વેલ્યુ ઘટતી જાય.
હા.
અને નેગેટિવનું વસ્તુને એટલે આપણને એમ થાય કે આના માટે આ નેગેટિવિટીનો અર્થ જ શું એમ, એવી આપણને understanding થઈ જાય.
બરાબર. હમ.
અને એ understanding જો આપણને થાય ને તો પછી તાત્કાલિક રીતે આપણને બધું ખબર પડે કે આનો કોઈ અર્થ નથી એમ.
હા. બરાબર.
એ રીતે.
તો સાહેબ, હવે જેમ રિએક્શનના જે પેટર્ન બની ગયા હોય, નેગેટિવિટીના પેટર્ન બની ગયા હોય, એ જેટલો વધારે સમય ગયો હોય એ ટ્રેક વધારે એકદમ તીવ્ર થઈ ગયો હોય. તો સમજો જેટલું અગર કોઈ માણસ બહુ ઓલ્ડ થઈ ગયા છે, એનો કોઈ ભાઈ કે બેન, તો હવે એટલા ઓલ્ડ થઈ ગયા હોય એટલે એ પેટર્ન તો કેટલો વધારે તીવ્ર થઈ ગયો હોય, તો પછી એ ઉંમરમાં એમને કઈ બદલાવવું હોય તો કેવી રીતે કઈ, એટલે કઈ ફેર કરી શકે ખરું?
એટલે શું કહેવા માંગો તમે?
એટલે આજે આપણે નેગેટિવિટીની વાત કરી છે ને કે આપણે જે પણ આપણા પેટર્ન છે, આપણને કંઈ ક્રોધ આવ્યો અને નેગેટિવિટી, તો હવે આ વસ્તુને અટકાવી છે, આવું નથી કરવું, આપણને બે કંઈ પણ વસ્તુ ઉપર કામ કરવું છે, પણ કામ કરવાનું ઇઝી તો ત્યારે હોય ને કે અગર એ પેટર્ન એટલો તીવ્ર નથી થઈ ગયો જેમ.
હા હા. ના, એટલે એના કરતા એનાથી ઉલટું લેવાનું. આપણો પેટર્ન ગમે એવો થઈ ગયો હોય, પેટર્ન ગમે તેવો હોય, પણ તમારી અંદર વેલ્યુએશન છે એ પ્રેમ, શાંતિ અને આનંદની છે, વૈધી છે કે ઓની છે, એ તમારે એટલે કિંમત તમે પ્રેમની, આનંદની, શાંતિની વધારો ને સમજની, તો પછી આ હળવું થઈ જાય
હમ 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 બરાબર.
એ ટાઈપ.
તો સર, કેટલા જે વડીલો હોય એ લોકોને એમ થાય કે આપણા નેગેટિવિટી અથવા એમ કોઈને વઢવાનો, જેમ સિચ્યુએશનનો સ્વીકૃતિ ન કરી, કોઈથી ગલતી થઈ ગઈ ને આપણે વઢી પડ્યા.
હા
હવે આ જે છે, હવે કેટલા ઘરના જે વડીલો હોય એ લોકોને તો આદત હોય ને કે બધાને એમ આપણે ડોમિનેટ કરી રાખી.
હા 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 બરાબર. હા હા.
હવે એ સિચ્યુએશનમાં એ લોકોને આ વસ્તુ ફોલો કરવામાં તો થોડુંક અઘરું પડે ને, કે એ લોકોને એમ થાય કે હવે ઘરનું નિયંત્રણ અમે રાખીએ છીએ તો કાંઈ વઢશું નહીં તો બધા બહુ બેદરકાર થઈ જશે. તો પછી એ સિચ્યુએશનમાં એ લોકો કઈ રીતે હેન્ડલ કરી શકે આ વસ્તુને?
ના, એટલે ન્યા તો એનું કરતાપણું છે કે મારા વગર, એટલે ખરેખર ખરેખર આપણા ડોમિનન્સથી કંઈ થતું નથી, પણ આપણી અંદરની understanding, આપણી અંદરનો પ્રેમ છે, આપણે જીવનના વ્યવહારની અંદર કેવી રીતે પસાર થાય છે એ બધા લોકો જોવે છે
હમ. બરાબર.
અને એ જોવે છે એમાંથી લર્નિંગ કરે છે. એટલે આપણે આપણા વિચારો થોપીને બાળકોને કે આજુબાજુના લોકોને સીધા કરવાનો નથી, તો એ તો સીધા કેવા થાય કે જ્યારે તમારી સામે હોય ત્યારે એ સીધા રહે, બાકી અંદરથી તો સીધા થયા નથી.
હમ. બરાબર.
હવે અંદરથી સીધા નથી થયા એનું કારણ આપણે એને યથાયોગ્ય જ્ઞાન નથી આપ્યું, આપણા જીવનથી એને બતાવ્યું નથી કે real શું છે, સત્ય શું છે, વ્યવહાર કેવી રીતે કરાય એ આપણે બતાવ્યું નથી.
હમ. હમ.
આપણે બતાવ્યું છે ઉલટું, બતાવ્યું છે ઉલટું.
બરાબર. હમ.
એટલે માનવ જાત છે એ પોતે બીજા ઉપર શાસન કરવા માંગે છે, શોષણ કરવા માંગે છે અને શાસનની એક ક્ષણ જતી કરવા માંગતો નથી. કે એટલે એને આંખની અંદર ઓલો પ્રકાશ જેવું થઈ જાય, કોઈ ભૂલ કરે ને એટલે એને વઢવા માટેની તૈયારી, વઢવા માટેની જે તૈયારી છે ને, એટલે આ મેન્ટાલિટીની અંદર તો કોઈ કરતા કોઈ પ્રકારનો પોતાની અંદર સુધારો નથી, સામેવાળાની અંદર સુધારો ન થાય.
હા.
એ તો જ્યાં લગીન ઉપર છલ્લું, એ ઉપર છલ્લું માનો કે માન રાખી શકે, પણ અંદરથી એને understanding ન હોય.
હમ. બરાબર.
પણ જીવનની અંદર જરૂરિયાત એ છે કે પોતાના જીવનની અંદર પ્રેમ, શાંતિ, આનંદને ફેલાવીને પછી એ શીખડાવે ને, એમ કે તમે એની અંદર પડેલી જે ઇન્ટેલિજન્સ છે એને બહાર કાઢો.
હમ.
તમે કઈ થોપો નહીં, તમે એને સંશોધન કરાવો કે રિયલ શું છે, સાચું શું છે.
બરાબર.
તમે એને ન કહો કે આ સાચું છે, તમે એની હારે પ્રશ્નોત્તરી કરો, પ્રશ્નોત્તરી કરો અને પ્રશ્નોત્તરી દ્વારા એ જ સ્વીકારે કે આ સત્ય છે.
હમ.
એટલે તમે પ્રશ્ન કરતા જાઓ, પ્રશ્ન કરતા જાઓ તો એને એવા કોર્નર ઉપર આવી જાય એ લોકો કે એને એ જ જવાબ આપવો પડે.
બરાબર. હા.
એ ટાઈપની વસ્તુ છે. એટલે તમારી અગર કેટલી બધી understanding હોય ત્યારે તમે એને સમજાવી શકો એમ.
પણ નોર્મલ તો satsang માં જે લોકો આવતા બધાને એમ થાય ને કે ના, અમે તો બરાબર જ છીએ, અમે જે રીતે કરીએ છીએ બધું અમારું વર્તન બરાબર જ છે.
ના, એટલે ઈ તો નેચરલ વસ્તુ છે કે બધાની અંદર યંત્રની અંદર જસ્ટિફિકેશન છે, બફર છે, એટલે એને લોકોને તો બરાબર જ લાગવાનું, જે છે બધું બરાબર જ લાગવાનું.
હમ. હમ.
એટલે ઈ તો યંત્રથી જુદો પડે એ લોકો માટેની વસ્તુ છે. એ આ જે આઈડેન્ટિફાઈ થયેલા લોકો માટે તો આ છે જ નહીં એમ, એ રીતે.
તો